યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં અત્યાર સુધીમાં આપણે 80 ભાગ સાંભળ્યા. આજે આપણે 81મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. કેટલાક નાસ્તિક એવું કહેયા કરે છે કે દેહરૂપી આત્માનો વિનાશ પ્રત્યક્ષ જોવામાં આવી રહ્યો છે, સંપૂર્ણ જગત એનું સાક્ષી છે, છતાં કોઈ શાસ્ત્ર પ્રમાણનું ઓઠું લઈને દેહથી ભિન્ન આત્માની સત્તાનું પ્રતિપાદન કરે છે તો તે મિથ્યા જ છે, કેમ કે તેનું કથન જગતના અનુભવથી વિરુદ્ધ છે. આત્માના સ્વરૂપનો અભાવ થઈ જવો જ તેનું મૃત્યુ છે. જે લોકો મોહવશ દેહથી આત્માને ભિન્ન માને છે તેમની તે માન્યતા યોગ્ય નથી. જો એવી વસ્તુનું પણ અસ્તિત્વ માની લેવામાં આવે જે સંસારમાં સંભવ નથી, અર્થાત જો શાસ્ત્રના આધાર પર એ સ્વીકાર કરવામાં આવે કે શરીરથી ભિન્ન કોઈ અજર અમર આત્મા છે જે સ્વર્ગ વગેરે લોકોમાં દિવ્ય સુખ ભોગવે છે, ત્યારે તો બંદી લોકો યશ ગાનાર જે રાજાને અજર અમર કહે છે તેમની તે વાત પણ યોગ્ય માનવી પડશે. સારાંશ એ છે કે જેમ આશીર્વાદમાં બંદી લોકો ઉપચાર તરીકે રાજાને અજર અમર કહે છે, તે જ પ્રમાણે શાસ્ત્રનું વચન પણ ઔપચારિક જ છે. નિરોગ શરીરને જ અજર અમર અને અહીંના પ્રત્યક્ષ સુખભોગને જ સ્વર્ગી સુખ કહેવામાં આવ્યું છે. જો આત્મા છે કે નહીં આ સંશય થયા પછી અનુમાનથી તેના અસ્તિત્વનું સાધન કરવામાં આવે તો એના માટે એનો કોઈ જ્ઞાપક, અપવાદનું સમર્થક હેતુ ઉપલબ્ધ નથી. જે ક્યાંય સંદેહ ન ઊભો કરતો હોય પછી કયા અનુમાનનો આશ્રય લઈને લોકવ્યવહારનો નિશ્ચય કરી શકાય છે? અનુમાન અને આગમ આ બંને પ્રમાણોનું મૂલ્ય પ્રત્યક્ષ પ્રમાણ છે. આગમ કે અનુમાન જો પ્રત્યક્ષ અનુભવથી વિરુદ્ધ છે તો તે કંઈ પણ નથી, તેમની પ્રામાણિકતા સ્વીકાર કરી શકાય એમ નથી. જે કોઈ પણ અનુમાનમાં ઈશ્વર, અદૃષ્ટ અથવા નિત્ય આત્માની સિદ્ધિના માટે કરેલી ભાવના પણ વ્યર્થ છે. તેથી નાસ્તિકોના મતમાં શરીરથી ભિન્ન જીવનું અસ્તિત્વ નથી. આ વાત સ્થિર થઈ. જેમ વટવૃક્ષના બીજમાં પત્ર, પુષ્પ, ફળ, મૂળ તથા ત્વચા વગેરે અંતર્હિત હોય છે, જેમ ગાય દ્વારા ખાધેલા ઘાસમાં ઘી, દૂધ વગેરે પ્રગટ થઈ જાય છે તથા જે રીતે અનેક ઔષધિ દ્રવ્યોનો પાક અને પ્રતિષ્ઠા કરવાથી તેમાં નશો ઉત્પન્ન કરનારી શક્તિ આવી જાય છે, એ જ પ્રમાણે વીર્યથી જ શરીર વગેરેની સાથે ચેતનતા પણ પ્રગટ થાય છે. આ નાસ્તિક મતનું ખંડન આ પ્રમાણે સમજવું જોઈએ. મરી ગયેલા શરીરમાં ચેતનાનું જે અતિક્રમણ જોવામાં આવે છે તે જ દેહથી અતિરિક્ત આત્માના અસ્તિત્વનું પ્રમાણ છે. જો ચેતના દેહનો જ ધર્મ હોત તો મૃત શરીરમાં પણ તેની ઉપલબ્ધિ થાત. મૃત્યુ પછી થોડા સમય સુધી શરીર તો રહે છે, પણ તેમાં ચેતનતા રહેતી નથી. તેથી ચેતન આત્મા શરીરથી ભિન્ન છે, આ સિદ્ધ થાય છે.
નાસ્તિકો પણ રોગ વગેરેની નિવૃત્તિ માટે મંત્ર જપ તથા તાંત્રિક વિધિથી દેવતા વગેરેની આરાધના કરે છે. તે દેવતા કોણ છે? જો પાંચ ભૌતિક છે તો ઘડા વગેરેની જેમ તેના દર્શન થવા જોઈએ અને જો તે ભૌતિક પદાર્થોથી ભિન્ન છે તો ચેતનની સત્તા સ્વતઃ સિદ્ધ થઈ ગઈ. તેથી દેહથી ભિન્ન આત્મા છે. આ પ્રત્યક્ષ અનુભવથી સિદ્ધ થઈ જાય છે અને દેહ જ આત્મા છે આ પ્રત્યક્ષ અનુભવથી વિરુદ્ધ લાગે છે. જો શરીરના મૃત્યુની સાથે આત્માને પણ મૃત્યુ માની લેવામાં આવે ત્યારે તો તેના માટે તેના કર્મોનો પણ નાશ માનવો જોઈએ. પછી તો તેના શુભાશુભ કર્મોના ફળ ભોગવનાર કોઈ રહેશે જ નહીં અને દેહની ઉત્પત્તિમાં કર્મ કર્યા વિના જ ભોગ પ્રાપ્ત થયો એવું માનવાનો પ્રસંગ ઉપસ્થિત થશે. આ બધા પ્રમાણ એ સિદ્ધ કરે છે કે દેહથી ભિન્ન ચેતનતા આત્માની સત્તા અવશ્ય છે. નાસ્તિકો દ્વારા જે દેહભૂત દ્રષ્ટાંત આપવામાં આવ્યા છે તે મૃત સાકાર પદાર્થ છે. મૃત જડ પદાર્થથી મૃત જડ પદાર્થની જ ઉત્પત્તિ થાય છે. આ જ તેમના દ્વારા સિદ્ધ થાય છે, જેમ કાષ્ઠથી અગ્નિની ઉત્પત્તિ વગેરે. પંચભૂતોથી આત્માની ઉત્પત્તિની જેમની મૂર્તથી અમૂર્તની ઉત્પત્તિ માનવામાં આવે તો પૃથ્વી વગેરે મૂર્ત ભૂતોથી અમૂર્ત આકાશની પણ ઉત્પત્તિ સ્વીકાર કરવી પડશે, જે અસંભવ છે. તેથી સ્થૂળ ભૂતોના સંયોગથી અમૂર્ત ચેતન આત્માની ઉત્પત્તિ તદ્દન અસંભવ છે. આત્માની સત્તા ન માનવાથી લોકયાત્રાનો નિર્વાહ નહીં થાય. દાન ધર્મના ફળની પ્રાપ્તિના માટે કોઈ આસ્થા રહેશે નહીં, કેમ કે વૈદિક શબ્દ તથા લૌકિક વ્યવહાર બધા આત્માને જ સુખ આપવા માટે જ છે.
આ પ્રમાણે મનમાં અનેક પ્રકારના તર્ક ઉઠે છે અને તે તર્કો તથા યુક્તિઓથી આત્માની સત્તા કે અસત્તાનો નિર્ણય કંઈ પણ દેખાતો નથી. આ પ્રમાણે વિચાર કરતા રહીને ભિન્ન ભિન્ન મતો તરફ દોડનારા લોકોની બુદ્ધિ કોઈ એક જગ્યાએ પ્રવેશ કરે છે અને પછી વૃક્ષની જેમ મૂળિયા નાખીને જીર્ણ થઈ જાય છે. આ પ્રમાણે અર્થ અને અનર્થથી બધા પ્રાણી દુઃખી રહે છે. માત્ર શાસ્ત્રો જ તેમને ખેંચીને રસ્તે ચડાવે છે. જેમ મહાવત હાથી પર બેસીને અંકુશ દ્વારા તેને કાબૂમાં કરી રાખે છે. ઘણા સૂક્ષ્મ હૃદયના લોકો આવા વિષયોની લાલચ રાખે છે જે અત્યંત સુખદ ન હોય, પરંતુ આ લાલચમાં તેમને ભારે દુઃખનો સામનો કરવો પડે છે અને અંતમાં તેઓ ભોગોને છોડીને મૃત્યુનો ગ્રાસ બની જાય છે. જે એક દિવસ નષ્ટ થવાનું છે, જેના અસ્તિત્વનું કોઈ ઠેકાણું નથી, એવા અનિત્ય શરીરને પ્રાપ્ત કરીને આ બંધુ બાંધવો તથા સ્ત્રી પુત્રાદિથી શો લાભ, આવું વિચારીને જે મનુષ્ય આ બધાને ક્ષણવારમાં વૈરાગપૂર્વક છોડીને ચાલ્યો જાય છે તેને મૃત્યુ પછી ફરી જન્મ લેવો પડતો નથી. તો અહીંયા નારદ પુરાણનો 81મો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 82મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.